મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ફૂલથી ભગવાનને આરતી આપીશું. દેવાભિવંદનમ દેવાભિવંદનમ દેવાભિવંદનમ. બધી જ આરતી ઊંચે અને સૌ તમે પણ આમ પાછળ ફરી જાઓ અને આરતી સાહેબ ઊંચે કરી દો. બાકીના બધા જ હાથ ઊંચા કરીને આરતી લેશે. ઓમ સીતામયા વરદા વેદમાતા પ્રચોદયંતમ પાવમાને દ્વિજાનામ આયુઃ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસમ મહ્યમ દત્વા વ્રજ બ્રહ્મલોકમ. ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, પરમ વંદનીય માતાજી કી, જ્યોતિ કલશ ભગવાન કી. એક બનેંગે, હમ બદલેંગે, હમ સુધરેંગે. ભારત માતા કી, ભારતીય સંસ્કૃતિ કી, ધર્મ કી, અધર્મ કા, વિશ્વ કા, अपने अपने माता पिता की।
નાશ હો, કલ્યાણ હો. જય.
નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. આજ કે આનંદ કી.
જય. નમસ્કાર મિત્રો, આજના આપણા મુખ્ય અતિથિ છે અને રાજુભાઈ ને
રમેશભાઈ જોશી, રમેશભાઈ જોશી.
રમેશભાઈ જોશી અને ગાયત્રી માના ઉપાસક છે અને શાંતિકુંજમાંથી રહે છે તે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
સજલ શ્રદ્ધા સહચર બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન માટે આરતી કરીએ દિવ્ય કળશની. નવયુગના પરિવર્તન માટે દેવ સંસ્કૃતિના ઉત્થાન માટે.
આરતી કરીએ.
જમવાનો વિડીયો
અમાર બે અમારી દીકરી છે.
હે.
એ શીતલ, તાર નથી જમવું?
એ હાલો, ઝડપ કરો, દેવા માંડો, લે બેન, લેવા માંડો, ગમે એ લેવા માંડો, વાંધો નહીં. અહીં જાંબુ આપો, અહીં આપી દો પેલા. શાક લીધું? હા, આપી દો.